શાંતિ જાળવીશું, શાંતિ જાળવીશું.
હલો, બૂમો પાડવાની એક મિનિટ થઈ ગઈ. મને ઊભો કર્યો છે કે એ બધા કંટાળ્યા હોય અમુક ટાઈમ, એટલે હું થોડા તમને હાર દઉં. તો એ બધા અમારું ઓક્સિજન છો, ઓક્સિજન. તમે તાળી ના પાડો તે બૂમો ના પાડો તો મજા આવે નહીં. બાકી મોજે મોજ. સર, હું કોમેડી કલાકાર છું, મારા વધારે પડતું બોલાય ના.
હા વાઘુભા,
કી શું બોલો સકી આવું થઈને ઉભું રહે. તો જય ભવાની, જય માતાજી. તો મારી માની છોકન મન સન્માન ધારવી વિક્રમભાઈનું અને વિડીયો એ બની દીધો કે છલ ફૂલ સપોર્ટ મારા તરફથી વિક્રમભાઈને. હા, ઈવાન કાળા ચશ્મા દેખાતો કે ના દેખાતો, મને દેખાય છે. હા હા, હું વાઘોબા
હા વાઘુભા,
બધા તો મારી માની છોકરાને ફૂલ સપોર્ટ વિક્રમભાઈને અને આ બધા મહેમાનોને બધાનો અલગ અલગ નામ લઉં ના કરતી એક જ ઝાટકે જેટલા પધાર્યા છે ઓને મોજે દરિયા. તો મારી માની છોકરાને ફૂલ સપોર્ટ કરજો. આપણે ખાવા નહીં આપવાનું, ખવડાવ બોલાવવાના, ખાવા નહીં જવાનું. શોર્ટમાં સમજને વાલે કોઈ ઇશારા કાફી. જે બોલાવા ત્યાં જવાનું, ના બોલાવા તે પીવા ગયું. હા હા, શું કા જવું પડે ભાઈ? ના બોલાવો તેની પીવા ગયું બધું. આપણે શું પેલા છીએ, ક્ષત્રિય સમાજના દીકરા છીએ.
સ્વતંત્ર.
હા, સ્વતંત્ર. તમારી માની શકણ પેલો હેલિકોપ્ટર ઉડે છે, કેમેરામેન થોડો ફોકસ કરે છે. કેમેરામેનને પણ મારા તરફથી સ્વાગત છે. સગી ફોન આપણે કોઈને જોયા જ નહીં. આડું અવળું બોલી જાય તો કેમેરા કે થઈ ગઈ. હવારે પાછો વિરોધ થઈ જાય, વાઘુબા આવું બોલ્યા, વાઘુબા નાહવું પડે, પાછું હંતાવું પડે. તો મામા જલસા જલસા ભાઈ, જય માતાજી. મોજ કરો મારી માની છોકરાન.
હાલો, ખૂબ ખૂબ આભાર. હવે આપણે આગેવાનોની વાત સાંભળવાની હતી, એટલે ખાસ કોઈ આપણે કલાકાર કોઈને બોલવું હોય તો કોઈ હાથ ઊંચો કરો. આ બેનને બોલવું છે.
આપો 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 આપો.
ગબ્બરભાઈ આવો, તમે પહેલા આવો.
બસ.